એ ભઈલા, મારી દીકરીને ઘેર ઘણા દિવસોથી હું એના ઘરે નથી ગઈ. આજે મને દીકરીના ઘેર જવું જ પડશે. મને મારી દીકરીની મને બહુ યાદ આવે છે. ચાલો, આજે હું દીકરીના ઘેરે જાઉં છું. ચાલો, છોકરાઓ માટે થોડું ખાવાનું અને છોકરાઓ માટે થોડા રમકડા અહીંયા આ મારા પોટલામાં ભરી લઉં અને મારા થોડા કપડાં. ચાલો, હું તો હવે દીકરીના ઘેર જાવ જ છું. એ રસ્તામાં મને વાઘ મળ્યો. વાઉ વાઉ. વાઘે મને જોતા જ કહ્યું, એ ડોશી, ક્યાં જાય છે? મેં કીધું, દીકરીને ઘેર. વાઉ how, હું તને ખાઉં? દીકરીના ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી ખાવા દે, પછી મને ખાજે. સારું, આ વખતે હું તને જવા દઉં છું, પાછી આ જ રસ્તે ફરજે. હવે મને થોડેક આગળ જતા મને એક દીપડો મળ્યો. એ ડોશી, ક્યાં જાય છે? મેં કીધું, દીકરીના ઘેર. વાઉ વાઉ, હું તને ખાઉં? દીકરીને ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી ખાવા દે, પછી મને ખાજે. હાઉ, હું આ વખતે તને જવા દઉં છું, પાછી આ જ રસ્તે પાછી ફરજે. હવે મને થોડેક આગળ જતા મને એક સિંહ મળ્યો. વાઉ વાવ, એ ડોશી ક્યાં જાય છે? મેં કીધું કે દીકરીના ઘેર. વાવ વાવ, હું એ ડોશી, હું તને ખાવ. વાવ વાવ. એ ભલા, દીકરીને ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. વાવ વાવ. એ માં, તું આવી ગઈ? હા. માં, તું કેમ આટલી 3 દિવસથી ચિંતામાં છે? હું 3 દિવસથી તને જોઈ રહી છું. એ શું કહું, મને રસ્તામાં જંગલ હતું, ત્યાં મને પ્રાણી મળ્યા, તો એમાં એને કીધું કે હું તને ખાઈ જઈશ. મારી પાસે એક ભંભોટિયું છે, એમાં બેસીને, ધીમેથી બેસીને તું ગબડીને ઘરે વહી જઈશ, એટલે પ્રાણીઓને જરાક ખબર નહીં પડે. મને એક દીકરીએ ભંભોટિયું આપ્યું અને એમાં મને કીધું કે તું આમાં બેસી જા. એમ કહીને હું બેસી ગઈ. મને સિંહ, વાઘ ને દીપડો મળ્યા અને એને કહ્યું મને જોતા જ કે એ ભંભોટિયા, તે ડોસીને ક્યાંય જોઈ? ભંભોટિયાએ ડોસીમાં, મેં તો રાગ બદલાવીને કહ્યું, કિસકી ડોસી કિસકા ગામ, ચલ ભંભોટિયા અપને ગામ. કિસકી ડોસી કિસકા ગામ, ચલ ભંભોટિયા અપને ગામ. ભંભોટિયાની પાછળ પાછળ સિંહ, વાઘ અને દીપડો દોડતા આવી ગયા. હું એક રેતીનો ઢગલોમાં આવી ગયા. ત્યાં મેં એક મુઠ્ઠી ભરી અને ત્રણેયની સિંહ, વાઘ અને દીપડાની આંખમાં નાખી, એટલે ત્રણેય દોડતા જ રહી ગયા. ભાગતા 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 જંગલમાં પહોંચી ગયા. એમ કરીને હું ઝટપટ ઘરમાં આવી ગઈ. જોયો મિત્રો, તમને મુસીબતના સમયે ગભરાયા વિના જો તમને હિંમતથી સામનો કરવો જોઈએ, મારી જેમ, ડોસીની જેમ. હા હા હા. Thank you.